નમસ્કાર સજ્જનો, સ્વાગત છે આપનું. તો સજ્જનો, માર્કેટમાં આજે સારી કહી શકાય તેવી તેજી રહી છે. નિફ્ટી ઇન્ડેક્સ આજે 0.90% એટલે કે લગભગ 1% પ્લસમાં બંધ આવી 23,163ના અંક સાથે બંધ આવ્યો છે. નિફ્ટી ઇન્ડેક્સ 23,163 ઉપર જે બંધ આવવામાં સફળ રહ્યો તે એક પોઝિટિવ બાબત કહી શકાય. લગભગ ડીઆઈની નજીક બંધ આવ્યો છે તે પણ એક સારો સંકેત કહી શકાય. આજે નિફ્ટી એફએમસીજીને બાદ કરતા લગભગ બધા ઇન્ડાઇસીસ ગ્રીનમાં બંધ આવ્યા છે. આજે Nifty energy, Nifty media, Nifty realty, Nifty IT, Nifty midcap 150 વગેરે ઇન્ડાઇસીસ 2%થી પણ વધારે પ્લસમાં રહ્યા છે. આજે નિફ્ટી સ્મોલ 250 3.25% પ્લસમાં રહ્યો છે. આજે એફઆઈઆઈએ 2,586 કરોડની વેચવાલી કરી છે અને ડીઆઈઆઈએ 1,792 કરોડની ખરીદી કરી છે. આજે ઘણા બધા સ્ટોકમાં અપર સર્કિટ લાગી ગઈ હતી. આજે Syrma sgs ટેકનોલોજીમાં 20%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. આ કંપનીનું ક્વાર્ટર 3નું રિઝલ્ટ માર્કેટને પસંદ આવી ગયું છે. રિઝલ્ટને જો આંકડામાં સમજીએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 707 કરોડ હતું તે ત્યાંથી વધીને 869 કરોડ થયો છે અને નેટ પ્રોફિટ 20 કરોડથી વધીને 53 કરોડ થયો છે, જે 3 મહિના પહેલાં 40 કરોડ હતો. પ્રોફિટમાં ક્વાર્ટરલી પણ જમ્પ છે અને યરલી તો ઘણો સારો જમ્પ કહી શકાય. 20 કરોડથી 53 કરોડ એટલે ઘણો સારો પ્રોફિટ જમ્પ કહી શકાય. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 20% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 53% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 9% છે. બોરોવિંગ 656 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 1,466 કરોડ છે. આ એક ઈએમએસ સેક્ટરની ઇલેક્ટ્રોનિક્સ ઉપકરણો બનાવતી કંપની છે. સ્ટોક પ્રાઇસ 505 રૂપિયા છે. માર્કેટ કેપ 8,984 કરોડની છે. એક સ્મોલ કેપ કંપની છે. પીઈ રેશિયો 63 છે. આરઓસી 9.84% છે. આરઓઈ 6.81% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 46.58% છે. એફઆઈઆઈ 8.50% છે. ડીઆઈઆઈ 7.43% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 34.88% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આગળની કંપની છે Ami organic limited. આ કંપનીનું રિઝલ્ટ પણ માર્કેટને પસંદ આવી ગયું છે. સ્ટોકમાં આજે 20%ની અપર સર્કિટ લાગી ગઈ હતી.
કેમિકલ સેક્ટરની આ કંપની ફાર્માસ્યુટિકલ, એગ્રોકેમિકલ તથા ફાઇન ઓર્ગેનિક વગેરે માટે સામગ્રી બનાવે છે. રિઝલ્ટને જો આપણે આંકડામાં સમજીએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 166 કરોડ હતું તે વધીને 275 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 18 કરોડથી વધીને 45 કરોડ થયો છે, જે 3 મહિના પહેલાં 38 કરોડ હતો. પ્રોફિટ ક્વાર્ટરલી પણ વધીને આવ્યો છે અને યર ટુ યર પણ ડિસેમ્બર ટુ ડિસેમ્બર 18 કરોડથી 45 કરોડ થયો છે, એટલે ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય. છેલ્લા ઘણા સમયથી કેમિકલ સેક્ટર દબાયેલું હતું, તેથી 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 3% જ છે, પરંતુ ટીટીએમ 70% છે, જે ખાસ ધ્યાને લેવા જેવી બાબત કહી શકાય. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 28% છે. સ્ટોક પ્રાઇસ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 32% છે. બોરોવિંગ 137 કરોડ છે, તો રિઝર્વ કંપની પાસે 135 કરોડ છે. બંને આંકડા લગભગ નજીકના છે. માર્કેટ કેપ 9,241 કરોડની છે. પી રેશિયો 76 છે. આરઓસી 16% છે. આરઓઈ 9% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 20%થી વધી અને રિઝલ્ટ સારું આવવાના કારણે 25% થયો છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 39.41% છે, એફઆઈઆઈ 6.73% છે, ડીઆઈઆઈ 5.12% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 48.44% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે, ફંડામેન્ટલ સારું છે. આગળની કંપની છે બ્લુ જેટ હેલ્થકેર લિમિટેડ. આ કંપનીનું ક્વાર્ટર 3નું રિઝલ્ટ આવ્યું છે અને માર્કેટને આ રિઝલ્ટ પણ પસંદ આવી ગયું છે. સ્ટોકમાં આજે 10%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. રિઝલ્ટને જો આંકડામાં સમજીએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 167 કરોડ હતું તે ત્યાંથી વધીને 318 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 32 કરોડથી વધીને 99 કરોડ થયો છે. લગભગ 3 ગણો પ્રોફિટ જમ્પ કહી શકાય. છેલ્લા 3 વર્ષનો પ્રોફિટ ગ્રોથ 7% છે. ટીટીએમ 29% છે. બોરોવિંગ 1 કરોડ છે, તો સામે રિઝર્વ કંપની પાસે 889 કરોડ છે. સ્ટોક પ્રાઇસ 630 રૂપિયા છે. માર્કેટ કેપ 10,895 કરોડની છે. પી રેશિયો 46 છે. આરઓસી 30% છે. આરઓઈ 22% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 39% છે. પ્રમોટર હોલ્ડિંગ 86% છે. એફઆઈઆઈ 1 ટકો છે, ડીઆઈઆઈ 2% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 11% છે. કંપની પ્રોફિટેબલ છે. આ એક અભ્યાસ કરવા જેવી કંપની છે.
આગળની કંપની છે અલી ટેકનોલોજીસ લિમિટેડ. આ કંપનીનું પણ ક્વાર્ટર 3નું રિઝલ્ટ સારું આવ્યું છે. સ્ટોકમાં આજે 5%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. રિઝલ્ટને જો આંકડામાં જોઈએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 30 કરોડ 41 લાખ હતું તે ત્યાંથી વધીને 36 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 5 કરોડ 53 લાખથી વધી 7 કરોડ 20 લાખ થયો છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 31% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 24% છે. ઓપરેટિંગ પ્રોફિટ માર્જિન 22% થયો છે. સ્ટોક પ્રાઇસ 459 રૂપિયા છે. માર્કેટ કેપ 926 કરોડની છે. આ એક માઇક્રો કેપ કંપની છે. પી રેશિયો 36 છે. આરઓસી 24% છે. આરઓઈ 18% છે. રિઝર્વ કંપની પાસે 110 કરોડ છે તો બોરોવિંગ 0 છે. આ એક સંપૂર્ણ કર્જ મુક્ત કંપની છે. પ્રમોટર હોલ્ડિંગ 50% છે. એફઆઈઆઈ 1.59% છે. ડીઆઈઆઈ 0.37% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 40.52% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આપ આ કંપનીનો અવશ્ય અભ્યાસ કરજો. આગળની કંપની છે Bansal wire industries limited. આ કંપનીનું ક્વાર્ટર 3નું રિઝલ્ટ સારું આવ્યું છે, જે માર્કેટને પસંદ આવી ગયું. સ્ટોકમાં આજે 10%ની અપર સર્કિટ લાગી ગઈ હતી. રિઝલ્ટને જો આંકડામાં જોઈએ તો ડિસેમ્બર 23 ક્વાર્ટરમાં જે સેલ્સ 562 કરોડ હતું તે વધીને 929 કરોડ થયું છે. નેટ પ્રોફિટ 13 કરોડથી વધી 36 કરોડ થયો છે. આ ઘણો મોટો પ્રોફિટ જમ્પ કહી શકાય. યરલી નેટ પ્રોફિટ જોઈએ તો 2021માં જે નેટ પ્રોફિટ 40 કરોડ હતો તે વધીને 57 કરોડ, 60 કરોડ, 68 કરોડ થઈ 115 કરોડ થયો છે. પ્રોફિટનો ગ્રાફ સતત અપટ્રેન્ડમાં છે. છેલ્લા 3 વર્ષનો કમ્પાઉન્ડિંગ પ્રોફિટ ગ્રોથ 18% છે. સેલ્સ ગ્રોથ સીએજીઆર છેલ્લા 3 વર્ષનો 16% છે. બોરોવિંગ 220 કરોડ છે તો સામે રિઝર્વ કંપની પાસે 1036 કરોડ છે. સ્ટોક પ્રાઇસ 398 રૂપિયા છે. માર્કેટ કેપ 6214 કરોડની છે. આ એક સ્મોલ કેપ કંપની છે. પી રેશિયો 56 છે. આરઓસી 14% છે. આરઓઈ 20% છે. શેર હોલ્ડિંગ પેટર્ન જો જોઈએ તો પ્રમોટર હોલ્ડિંગ 78% છે. એફઆઈઆઈ 2.90% છે. ડીઆઈઆઈ 15.50% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 3.63% છે. આ એક પ્રોફિટેબલ કંપની છે. આટલી નાની માર્કેટ કેપવાળી કંપનીમાં પબ્લિક હોલ્ડિંગ 4%થી પણ ઓછું હોવું એ એક ખાસ ધ્યાને લેવા જેવી બાબત કહી શકાય સજ્જનો. તો સજ્જનો, આજની આ ચર્ચા આ સાથે અહીં પૂરી કરીએ છીએ. જો આપને ચર્ચા પસંદ આવી હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરવા વિનંતી કરું છું. નમસ્કાર.